મિત્રો, ક્યારે વિચાર્યું ન હોય એટલી અહીંયા ભવ્ય જેતા વાવ ભાણ જેઠવાની ઘૂમનીની અંદર સાત માળની, અને ત્યાં તમે જઈને તમને અમુક ચિત્રો બતાવશું ને, અને અમુક જે બે શબ્દો બતાવીશ ને જિંદગીમાં તમે ક્યારેય નહીં સાંભળ્યો. ભૂત વડલા જેવો ઉપર વડલો છે ને સાત માળની લગભગ બસો ફૂટથી પણ વધારે એની લંબાઈ છે અને નીચે મંદિરની સ્થાપના કરેલી છે સામે સામે, અને કેટલી પાતાળથી વાતો કરતી હોય એવી આ જેતાવાવની આખી બનાવટ છે. બેન દીકરી છે એક નીચેથી પાણી ભરીને આવે અને જો કોઈ પખાલી હોય, ઘોડો હાથી હોય એનાથી પણ પાણી ભરી શકે એવી એની જબરજસ્ત બનાવટ છે. અને ઉપર તમને વડ જ બતાવ્યો, જાણે વાદળથી વાતું કરતો એવું એની બનાવટ છે ખરેખર. અને આજુબાજુ નકરા ખંડેર છે. જે તે ટાઈમે ઘુમલીની કેટલી બનાવટ જેને કહેવાય એવી કેટલી ભવ્યતા રહી છે અને આખી શહેરની કેવી બનાવટ હશે. તો આ ચોમાસાના સમયમાં બધું ડૂબી જતું હશે, બરાબર, એવું આ બાંધકામ, કેમ કે આખો પથ્થર કાળો પડી ગયો છે. અને ક્યારે મૂર્તિ ન જોઈ હોય, જુઓ છો કે એવી મૂર્તિઓ અહીંયા પડી છે. અને બિલકુલ ખરેખર તમને અહીંયા આવો તો ખુદને બીક લાગે. આ વાવ હજી પણ સો દોઢસો ફૂટ લાંબી છે અને આ દિવાલ જે છે આમ પેટ કાઢી ગઈ છે. આ ભૂકંપ પછી ભૂકંપે ભરડો લીધો પછી સમજો કે દસ ટકા પણ આનું અવશેષ નથી. અને આ બાજુ તમે જુઓ છો કે વડવાયું અને સાત માળના અવશેષ, આ અહીંયાથી બે માળ પૂરા થયા. અને આ બાજુ માતાજીનું મંદિર હોય એવું લાગે છે અને જબરજસ્ત શિલ્પ અહીંયા તમને દર્શાવી રહ્યો છું. અને આ આગળ બીક લાગે છે આપણે, આમાં કાંઈ પણ એરું જાજરું હોઈ શકે. અને તમે જુઓ છો કે દિવાલ કઈ રીતે પેટ કાઢી ગઈ છે. સામે પણ પિલ્લર કેટલા મોટા છે, ત્યાં જવાય એવું નથી. અને ઉપર વડલે પોતાનું શાસન જમાવી દીધું છે. અને બીજી તમને એ વાત હું કહેતો હતો કે જે તે ટાઈમે જેઠવા ઉપર કે ગમે તે મહારાજા ઉપર કોઈ પણ સંકટ આવ્યું હોય, લોકવાયકા એવી છે કે આ વાવની અંદર આખે આખો સોનાનો રસ છુપાવી દેવામાં આવ્યો છે. અને અહીંના એવી લોકવાયકા છે કે અહીંના લોકલ માણસો એમ કહે છે કે ઘણી વખત લોકોએ ટ્રાય કરી છે કે અંદર શું હશે કે નહીં હોય, પણ ખરેખર સોનાનો રસ છુપાવવામાં આવ્યો હોય તો આ વાવની બનાવટ જ એવી છે કે આની અંદર ઘૂસવાની કોઈ કોશિશ જ ના કરે. તો આવી રીતે ઘુમનીની અંદર.